હેલો ગાઈઝ, કેમ છો? I hope બધા મજામાં આવીશો. અમે એકદમ મજામાં છીએ. અત્યારે અમે આવી ગયા છીએ અમારી વાડીએ. લાસ્ટ વ્લોગમાં તમે જોયું જ હશે અને ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાગ્યા છે સાડા બાર, એક્ઝેક્ટ સાડા બાર વાગી ગયા છે અને રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે.
બા
તો બનાવવાનું છે ટમેટાનું શાક અને બાજરાના રોટલા.
હા, બાપુજી કે
પેલા અમારે બનાવવાના હતા વણેલા ગાંઠિયા, પણ વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ કેન્સલ કર્યો કારણ કે મારે ખાવાના હોય ને અને ખુશીને ભાવતા નથી, તો બે જણાને જ ખાવાના થતા હતા એટલે અમે બનાવ્યા નથી. અને બાકી શાક અને રોટલાનો પ્રોગ્રામ કર્યો છે. તો મેં ઓલરેડી ટમેટા અમે રસ્તામાંથી લીધા હતા ને તો એ સુધારી નાખ્યા છે. હવે એની અંદર આમાં પિયુષ એડ કરાવી છે ડુંગળી, કે ખાલી ટમેટાનું નહીં કે ડુંગળી એડ કર્યામાં.
ડુંગળી ટમેટાનું બનાવો.
થોડુંક આ વરસાદી માહોલ છે ને તો થોડુંક ચટપટું વધારે લાગે ને એટલે એ કે ડુંગળી નાખીને ખાય. તો હવે ઓલરેડી તેલ મુકાઈ ગયું છે, ડુંગળી સુધારવાની છે, ટમેટા સુધારાઈ ગયા છે ને મરચા તળવા છે ને એવું બધું કરવું છે. તો ફિલહાલ હું હવે આવીને ડાયરેક્ટ રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે મેં.
બાપુજી કે પાણી હે ને રસ્તામાં કડો કડ જાય, આખા નદીની જેમ હાલ્યું જતું કે.
હા, લાસ્ટ ટાઈમ એવું બહુ પહેલાની વાત.
એટલે આ તમે ધૂળ નાખી કે ધૂળ આવી હોય એટલે અંદર ન આવે, એટલે એ તો તમે પણ અહીંયા અહીંયા નાખી, પણ અહીંયા તો નથી નાખી. પછી જાય નહીં ને, આવે હોત ને બધો.
અરે રેડી, હું નાની હતી ને એવડી રેડી, હું તમને કમરે ભોગતી ને અહીંયા હે ને ફૂલ ચોખ્ખું પાણી થતું.
છે. હા, તે નાતી દીધું એટલે ભરાઈ ગયું નથી, ચાલુ જ છે.
એટલું તો ભરાઈ ગયું.
જો ખર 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 વહે જ છે.
ઉત્તરાખંડ છે.
એમાં તારે લઈને રખડવું પડે.
નહીં આવે. નો, એમ કહું કે અહીંયા નહીં ઉત્તરાખંડ એમ તો અહીંયા આવતી રહો મમ્મા.
હા,
ઓય, ઉત્તરાખંડ જવાની જરૂર નથી તારે.
શું
ઉત્તરાખંડ જવાની જરૂર નથી.
એ કઈ જરૂર નથી, ઉત્તરાખંડ જ છે.
એટલે તો કહું નકરું ગ્રીન ગ્રીન છે,
ગ્રીન ગ્રીન ને સામે પહાડ છે.
ફૂલ ઓન યા, અને પહાડ છે. મે બી ફોર ફાઈવ યર્સ તું તો નહીં, બટ આ બે ઝાડવા રહ્યા ને બે મોટા થઈ જાય, ઓલું ઝાડ મોટું થઈ જાય, આ બે મોટા થઈ જાય ને એટલે અહીંયા ફૂલ ઓન એકદમ આર્ક જેવું થઈ જાય અને બહુ મસ્ત થઈ જાય એમ. એવું ખબર.
આ સિઝનની પેલી છે. મોટા પાંદડા હોય.
એટલે એટલા બધા મોટા અને એટલા નાના બસ.
લીમડો હે ને સેહત માટે અચ્છા હોતા હે.
કઈ બાજુની ભાષા હે? અડધી અડધી ગુજરાતી અડધી
સાઉથમાં હે ને નકરો લીમડો જ ખાય. સાઉથમાં તમે જાઓ ને
ત્યાં તો ચટણીમાં બધું.
બહુ કડી પત્તા નાખે, બહુ કડી પત્તા નાખે. તો આને વ્યવસ્થિત ધોવું પડે.
એટલો ક્યાં જાય દાદા? ઈ કેટલો જાય, ક્યાં જાય?
છે શાક બની ગયું છે,
રોટલો પણ
બહુ મોટો થયો.
તારા મોઢા કરતા મોટો.
સો ગાઈસ, અમે લોકો જમવા બેસી ગયા છીએ. મમ્માએ રોટલો અને ટમેટાનું શાક બનાવ્યું છે, એ તો તમને ખબર જ હશે.
રોટલા ખાવ ને.
તેલ નો ખવાય.
હાથું ખાવ હાથું.
આંજુ ખવાય. ગાંઠિયા ખાઈ ખાઈને
કઈ?
ગાંઠિયા કઈ બને આપણે ઘરે? વરસમાં એકવાર બનતા જ બનતા જ.
પેલી જગ્યાએ તમે પુડલા ને બધું આવી જાય ને આપણે. હા.
આ એલા એલા નીંદવાનું કેટલું છે, કંટાળો શું આવે તને?
આ જો ઓલા ભાઈ હે હું ઓલા તમે ખાઓ ગ્રીન, હા ગ્રીન પીસ.
વટાણા જમી લીધું ને ફ્રી થઈ ગયા અને મસ્ત છે ને બેસી લીધું અને હવે આવી ગયા છે અમારી માંડવી એમ ચક્કર મારવા. અમારી માંડવી છે મસ્ત કાળી ભમ્મર જેવી હો, આમ જોરદાર, કઈ ઘટે નહીં એવી.
ક્યાં પણ દેખાય છે?
હમણાં બતાવું.
આમ ક્યાં છે? આમ આમ કર. ડુંગળી છે ને મરચા અહીં બાજુ મરચી હોય બીજો
આ રહી જો મસ્ત માંડવી છે અમારી, એકદમ લીલી છમ છે.
આ ગવાર એ મરચી છે,
રસ્તામાં અમને જે પીળી દેખાતી હતી ને તો એવું હતું કે પીળી થઈ ગઈ છે કદાચ, પણ પીળી થઈ નથી, એકદમ સરસ લીલી છમ મસ્ત છે.
હમ હે.
આ ગુવાર છે,
અહીંયા છેક સુધી સામે દેખાય ને ત્યાં સુધી માંડવી વાવેલી છે. અને બીજું અમારે એક ખેતર છે ને ત્યાં છે કપાસ, અને અહીંયા પેલી સાઈડે માંડવી છે, જે ઓલું ખજૂરીનું ઝાડ દેખાય ને ત્યાં સુધી અમારું છે, તો ત્યાં માંડવી છે આ બધી. અને બાકી અહીંયા ગુવાર છે અને આ બાજુ વટાણા વાવેલા છે. અને આ શું છે?
એ મરચી છે, આ આ ટમેટી.
મરચા. મરચા પછી ટમેટા. અને આ ખાલી દેખાય ને જેટલું બી અને ડુંગળી વાવી છે. ડુંગળીનું તો જે બીજ વાવ્યું હોય તો પાછી વાવવી પડે કે આના થઈ જાય?
હવે શું વાવી પડે? વાવ વાવી તો કેટલીક વાર વાવી તો.
ઓલું તો સામે સુધી બધી સીતાફળી છે. અને અત્યારે અમારે માંડવીમાં નીંદવાનું કામ ચાલે છે, તો બધા નીંદે છે અત્યારે માંડવીમાં.
ચા ભીંડો રહ્યો, ગુવાર, ભીંડો, ટમેટા, મરચા બધી એમ.
અને ધાણા, વટાણા, મેથી દાદાને પૂછ્યું નથી વાવી કે ચીભડા, બધી વસ્તુ વાવી દીધી છે.
અહીંયા બોલો ને.
બતક
ક્યાં હે? હેલો,
ભાઈ નથી ને તો કાઢવા જવું પડે ને પછી.
વાંથી ક્યાંક જવા.
મારે આ ખેતરમાં છે ને વચ્ચે આવે છે આવું સેલું, તો થોડુંક બુરાઈ ગયું હતું, બુયરું હતું બધું નાખીને, માટીને એવું બધું નાખીને, પણ એ થોડુંક બેસી ગયું. અને અહીંયા આ સેલાની પછી આ થોડુંક દેખાય ને ત્યાં સુધી અમારું ખેતર છે. અહીંયા એક આ કઠોળ વાવેલું છે, પણ હવે એક્ઝેક્ટ આમ આઈડિયા નથી આવતો શું છે એ.
કોમેન્ટ કરીને કે
વાલ જ છે હવે,
દાદાને પૂછી લેશું આપણે.
વાલ જ છે હવે.
એક્સ વાય ઝેડ કોઈ બી ચોરા હશે છે કઠોળ, એટલી ખબર છે.
એક્સવાયઝેડ કોઈ બી ચોરાય છે.
જો આ એક બે ત્રણ ચાર પાંચ, આમ તો ક્યાંય સુધી હે બધાય વાલ ન હોય આટલા બધા, બીજું કઈ કઈ છે. મોટું તળાવ છે અને એકદમ ઊંડું છે. આ
આનું ઝરણું દેખાય, આનું જ પાણી હોય.
પેલી બાજુ તો બહુ ઊંડું છે.
શું કહેવાય?
ઝરણું.
તારે તોડવા જોઈએ.
મને તો કાંટા લાગે છે આમાં.
કાંટા લાગે
હા, જેના હાથ લાંબા હોય ને એને તોડાય. મારા હાથ એટલા બધા તમારા જેટલા લાંબા નથી.
એટલા ન હોય, થોડાક ટૂંકા હોય પણ હાલે નહીં તો ટૂંકા ટૂંકા ને
પણ ટૂંકામાં આમાં બધે આમ છે અંદર અંદર જ લીંબુ, એમાં તોડાય એમ જ નથી. કેમ લેવા?
લે
જો અહીંયા બે ત્રણ છે.
લે બોલ.
તો હવે લીંબુ ઉતારે છે ને તો હમણાં થોડીક વાર પછી આમ તો ચા બનાવવાની છે, પણ થોડુંક એવું લીંબુ શરબત હું બનાવી દઈશ. નહીંતર આમાં અમારે થાય છે નાના નાના લીંબુ.
આ જ વખતે મોટા થયા ને પછી નિલેશભાઈ આવ્યા ને આપણે સુરતથી, ત્યારે અમે બે ઉતાર્યા હતા એના માટે.
હા,
તે પછી તો કંઈ ઉતાર્યા નથી,
આમાં લીંબુ બહુ ઓછા ઉતારતા હોય બધા, એટલે થોડાક મળે.
કોઈને કંઈ જરૂર ના પડે, બહુ જોતા નથી.
બાકી એટલા બધા હવે આવતા નથી ને, છે આમ બહુ મોટી એવી ફેલાયેલી, પણ એટલા બધા નથી આવતા લીંબુ. ચાલો તો અહીંયા લીંબુ લઈ લઈ અને બાકી બસ આખા ફાર્મમાં અમે ચક્કર મારી લીધી છે, માંડવી બધી જોઈ લીધી ને. અને હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. આજે બધા નીંદવાવાળા ને બધા છે, તો હવે એના માટે બધા માટે ચા બનાવવાની છે. તો હમણાં હું ચા બનાવીશ અને થોડુંક એવું લીંબુ શરબત બનાવીશ. અને આમ જોઈએ શેઢા ને બધું તો એ ફૂલે ફૂલ આમ એકદમ ગ્રીન ગ્રીન છે, કાંઈ દેખાતું નથી એમનું, મસ્ત ગ્રીન ગ્રીન. આંખોને છે ને એમને ઠંડક મળે ને એટલી ગ્રીનરી છે અત્યારે બધી.
હે નંબર ઉતરી ગયા, નંબર ઉતરી ગયા, નંબર ઉતરી ગયા તારે.
હમ નંબર ઉતરી જાય એવી એટલી ગ્રીનરી છે.
હજી લીંબુ યાર ઊંડા છે,
જો અહીંયા અહીંયા છે ને બે ત્રણ લીંબુ છે, લઈ લ્યો તો.
ન્યા જ હતો પેલા.
ત્રણ ચાર છે આમ તો એટલામાં. ચા બને છે, લીંબુ શરબત પીવાઈ ગયું છે.
હું બનાવું ક્યાં વેચું થોડું બનાવી ટમેટા
રોજ અઢી વાગે પી લ્યો, પણ આજ લીંબુ શરબત પીવું હતું ને એટલે થોડીક લેટ બનાવી.
વટાણા વધારે
ચા મોડો થયો ને આજે, અમે વાડી માટો મારવા વહી ગયા ને એટલે ચા મોડો બનાવ્યો. હા જોજી ને તમે ક્યાં કાયમ આવો છો કે અમે મોડો ચા પીવા તૈયાર છીએ એક દી.